પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી gopal લાલ કી જય.
લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 22માં જીવનદાસ ખોજા. પહેલા સાખી આપેલી છે એટલે એ લઉં છું. એ હા, અસુર જાત કો એક સંગ સબન લગ્ય લૂટે, એહી દીગર અનેક કૂઢ્યો પકર કે ફૂટે. કહે ન સકે કોય નગ્ર નયે બિચ બાસ, જીત પશ્ચિમ રાજેન્દ્ર તીત તેહી ખરો ખવાસ. એહા સમજાયો ગોપાલ સૂત, દુષ્ટ મટ્યો વ્રહે દાસ, સકલ સમર્પણ સાથ સજ્જ આય જો જીવન દાસ, આય જો જીવન યાશ. ભાવાર્થ આપેલો છે. પહેલા પ્રસ્તાવના છે પ્રસંગની, એટલે પ્રસ્તાવનાના ભાવાર્થમાં આપેલું છે કે ખોકિયા ગામનો રહીશ એક ખોજો લખો લહિયો જામનગર આવીને રહેતો હતો. તે રાજા પાસે લહિયાનું કામ કરતો, પણ પોતાની અસુરી વૃત્તિ લઈ સંગમાં કેટલાક માણસો રાખી અને લૂંટપાટ કરતો અને કેટલાકને પકડી તેનો ફૂટો કાઢતો. ઘણો જ માથાભારે માણસ હતો અને તેથી કોઈ કાંઈ કહી શકતું નહીં એને. પોતાના સંગમાં કેટલુંક સૈન્ય પણ એણે રાખ્યું હતું અને પશ્ચિમના કેટલાક રાજાઓને પણ જીતી લીધા હતા અને એટલા માટે તે રાજાનો પણ માનીતો હતો અને કારભારી થયો. હવે શ્રી ગોપાલલાલના સુત એવા શ્રી ગોપેન્દ્રજી તેમને શરણે લે છે, એટલે કે તેને એ શરણે લે છે ગોપેન્દ્રજી. દુષ્ટ મટી અને એ દાસ થાય છે. એટલે દુષ્ટ હતો ને, પહેલાં બધાને હેરાન કરતો હતો, લૂંટફાટ કરતો હતો, પણ પ્રભુનું શરણ ગ્રહણ કર્યું અને એ દાસ થયો. હવે પોતાનું સર્વ સમર્પણ પ્રભુજીને કર્યું અને પ્રભુજીએ તેનું નામ જીવનદાસ રાખ્યું.
ફરીથી સાખી છે. એ હા પ્રગટ નિશ્ચય પદ પાય, લલચ્યો મન ગુણ લાગે, સદન બાગ કર સાય, અર્પ્યો એહી સબ આગે. સજ્જ પ્રભુ કે સાથ, દેહ દશા ભાન ભૂલ્યો, રહે નિરખાઈ હાથ, અંગય પરમિત ફૂલ્યો, અંગય પરમિત ફૂલ્યો. એ હા જયન જીવન જાત, રૂપ ગોપેન્દ્ર સુરાતો, જપ્ય જીવન ભ્રત સુભાત, નેહ નિશ્ચય પદનાતો, નેહ નિશ્ચય પદનાતો. ભાવાર્થમાં કહે છે કે દાસ થયા પછી શ્રી ઠાકોરજીના ગુણમાં તેનું મન લલચાયું. પ્રગટ પ્રમાણ એમણે નરજીન નીકળ્યા અને હવે નિશ્ચય પદ ગ્રહણ કર્યું છે. પોતાનું સર્વસ્વ, ઘર, બાગ આદિ તમામ સંપત્તિ જે છે એ પ્રભુ શ્રી ગોપાલ ગોપેન્દ્રજીને, ઠાકોરજીને અર્પણ કરી દીધી. પોતાની દેહ દશા ભૂલી ગયો અને પ્રભુજીની સાથે જવા તૈયાર થઈ ગયો. એટલે પ્રભુનો દાસ થયો, કહે મને તમારી સાથે લઈ જાઓ. તેને એટલો બધો પ્રેમ વિરહ ભાવ જોઈ અને ઠાકોરજી બહુ ખુશ થયા અને જીવનદાસ એવા શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં મગ્ન બની ગયા કે સદાય દાસી ભાવ ધારણ કરી નિશ્ચય પદના સદાય સુહાગી બન્યા. આવા છે જીવનદાસ ખોજા. હવે એમનો પ્રસંગ શરૂ થાય છે. પહેલા માઠુલ ગાડતોનું પદ આપેલું છે. પોતાના જનનો પ્રિય કદી ન વિસારે રે, ગમે તેવી યોની હોય અંતમાં સુધારે રે. ખરો લાભ લેવા મળી દેહ સુસ્વભાવે રે, એવા પ્રભુ ભૂલી કોણ જિંદગી ગુમાવે રે. એટલે ભાવાર્થમાં કહે છે કે જે ઠાકોરજી પોતાના જનોને કદી પણ વિસરતા નથી. આપણે કહીએ ને કે પ્રભુ તેમના વચન પાળવા માટે જ એમણે અહીંયા પ્રાગટ્ય લીધું છે. એના જનો માટે તે પોતે શ્રમ લઈ અને એમની સામે એમના ઘરે જાય છે અને એમને શરણે આપે છે. એટલે એના જનોને, એના ભગવદી જનોને ક્યારેય વિસરતા નથી. ગમે તેવી હલકી યોનીનો હોય પણ છેવટે તેનું પ્રભુ સુધારે છે. એને શરણે જેને કોઈ શરણે ન લે ને એને પ્રભુ શરણે લે છે. એ સાચો લાભ લેવા માટે આ ઉત્તમ દેહ મળે છે. એટલે પ્રભુનું શરણું લેવા માટે, એમનો લાભ લેવા માટે જ આપણને આ દેહ મળી છે. હવે આ જિંદગી મળી છે ને પ્રભુ મળ્યા પછી આપણે આ જિંદગીને નકામી કોઈ બીજી વ્યર્થ વસ્તુમાં ગુમાવી ન જોઈએ, એમ આ પદમાં કહે છે. એના માટે હું એક પ્રસંગ લેવા માંગુ છું. પ્રસંગ છે ત્રિનસરી માલ તરવે કો નૌકા, એ પુસ્તકમાં છે, પેજ નંબર છે 19, અને તેમાં પ્રસંગ છે કે અધમ ઉદાહરણ શ્રી ગોપાલલાલજી, એટલે જેનો કોઈ હાથ ન ગ્રહ એવા પ્રભુ શ્રી ગોપાલલાલજી. પ્રસંગમાં કહે છે કે એક સમય શ્રી ગોપીનાથજી પરદેશ કરતા હતા અને પરદેશ કરતા કરતા તેઓ હાલાર પધાર્યા. તેમની સાથે તેમના સેવકો સાથે હતા અને એમાં એક ગોવર્ધન ઢબુ નામનો સેવક જોડે હતો. અને તે સમયે તે હાલારમાંથી એક બાઈ, નામ હતું એનું માના, અને તેને સાથે લઈને આ ગોવર્ધનભાઈ આવ્યા અને કહ્યું ગોપીનાથજીને કે રાજ, તમે આ બાઈને સમર્પણ આપો. અને ત્યારે ગોપીનાથજી કહે છે કે તેનો ઉદ્ધાર શ્રી ગોપાલલાલજીને હાથ છે. એને સેવક એ પોતે નથી કરતા. કેમ? કારણ કે એ કઈ સૃષ્ટિનો જીવ છે? પ્રભુ શ્રી ગોપાલલાલની સૃષ્ટિનો જીવ છે. એટલે કહે છે કે મારા હાથમાં એનો ઉદ્ધાર નથી, એનો ઉદ્ધાર તો પ્રભુ શ્રી ગોપાલલાલ કરશે, અન્નાજી કરશે. અને પછી પ્રભુ શ્રી ગોપાલલાલે જ્યારે પરદેશ કર્યો 1741માં, ત્યારે એ બાઈને પોતાની શરણે લીધી અને નામ નિવેદન આપ્યું. આવો જ એક બીજો પ્રસંગ છે કે સંવત 1696ની અંદર શ્રી પ્રદ્યુમનજી દ્વારકા પધાર્યા અને દ્વારકાથી જ્યારે પાછા પધારતા હતા ત્યારે નવાનગર જામનગરમાં તેઓ પધાર્યા. હવે ત્યાં આગળ સાચરા બ્રાહ્મણ નામે એક ત્રિકમ કંસારો ગૌર હતો, તે એમનો સેવક હતો. હવે એમના ઘરે એટલે ઉતર્યા. હવે ગાદી તકિયા ઉપર એ પ્રદ્યુમનજી બિરાજ્યા છે અને ધરણીધર વૈષ્ણવ વાસવડો એક આહિરને, એટલે કે એમનો એક બીજો વૈષ્ણવ છે ધરણીધર, એ જે છે એક આહિરની બાઈને તેડીને લાવે છે, આહિરને તેડીને લાવે છે. અને આહિરને જોતા જ એના શરીરે રૂવાડા રૂવડા બહુ જ વાળ છે, એમ માથા ઉપર પણ પુષ્કળ વાળ છે, રૂપ પણ બહુ જ કદરૂપ, એટલે દેખાવે તમે જુઓ એટલે તમને બીક લાગે એવો માણસ છે, દેખતા જ બી જઈએ. આવા માણસને જોઈ અને પ્રદ્યુમનજીને મનમાં પણ એમ થયું કે આનો ઉદ્ધાર હું નહીં કરી શકું. અને ત્યારે એ બોલે છે કે અરે ધરણીધર, કહા હે તું, કોણ કુલાયો, એટલે કે કોને તું મારી પાસે લઈને આવ્યો છે સેવક થવા માટે? ત્યારે ધરણીધર કહે છે કે જે રાજ, આ આહિર જાતનો છે અને આપશ્રી પાસે નામ પામવા આવ્યો છે. એટલે કે એમ કહે છે કે એને વૈષ્ણવ થવું છે, આપશ્રી પાસે નામ પામવા માંગે છે. ત્યારે પ્રદ્યુમનજી બોલે છે કે તેને અહીંથી લઈ જા, તેનો તો જ્યારે અન્નાજી ગોપાલલાલજી પધારશે ત્યારે તેને નામ દઈને વૈષ્ણવ કરશે અને તેનો ઉદ્ધાર તો અન્નાજી જ કરી શકશે. એટલે કે એ વૈષ્ણવ જે છે એ મારાથી એનો ઉદ્ધાર નહીં થઈ શકે. પ્રભુ શ્રી ગોપાલલાલજી એમના અન્નાજી છે, એટલે કે અન્નાજીના હાથે જ્યારે પરદેશ કરશે ત્યારે તે નામ નિવેદન પામશે ને તો એનો ઉદ્ધાર થશે. અને આવી રીતે ઘણા પ્રસંગોની અંદર જેણે કોઈનો ઉદ્ધાર, જે કોઈને શરણે નથી લઈ શકતા એવાનો પણ પ્રભુ એનો ઉદ્ધાર કરે છે. અધમ ઉદાહરણ છે આપણે આપણા કાનડ.
પણ આ કરો એટલે બંધ થઈ જાય, આપણે દેખાતા. હા, કેમેરા જોવો તો હું દેખાવ.
તો આવી રીતે કાનડના પદમાં પણ આપણે ગાઈએ છીએ. કાનડનું પદ છે 29મું. પરમ કૃપાલ ગોપાલ લાલજીને સાધન બિના કઈ જીવ ધારે, શ્રી વલ્લભ સુત શ્રી વિઠ્ઠલ રાય, શ્રી રઘુનંદન નાથ હમારે, સાધન બિના કઈ જીવ ધારે. એટલે પરમ કૃપાળુ એવા gopallal સાધન વિના બધા જ જીવોને, કેટલાય જીવોને એમણે ઉદ્ધાર કર્યો છે. હા, શરણ લીએ કઈ જીવ સોરઠ કે, નિજ કર કમલ સબન શીશ ધારે. હા, મંડપ કલશ ધજા ધારણ કર, મંડપ કલશ ધજા ધારણ કર, જનમો જનમ કે અઘ નિવારે, પરમ કૃપાલ ગોપાલ લાલજીને, સાધન બિના કઈ જીવયો ધારે, પરમ કૃપાલ ગોપાલ લાલજીને. એટલે સોરઠના જીવોને પ્રભુએ શરણે લીધા છે અને તેમને અધમ ઉદાહરણ છે એવા એવા જન્મો જન્મના ફેરામાંથી એમને નિવાર્યા છે અને એમને સેવક કર્યા છે, એમનો ઉદ્ધાર કર્યો છે. અને એટલા માટે અહીંયા પણ કહે છે કે ગમે તે યોનિનો જીવ હોય, ગમે તે કોટીનો જીવ હોય, એનો પ્રભુ એને શરણે લે છે અને એનો ઉદ્ધાર કરે છે. એમણે એમના ભગવદી જનો માટે જ અહીંયા પ્રાગટ્ય લીધું છે. આગળ પ્રસંગમાં કહે છે કે સોરઠમાં કાલાવડ ગામમાં માધવદાસ કરીને નાગર બ્રાહ્મણ રહેતા. તે શ્રી રઘુનાથજીના સેવક હતા. એટલે માધવદાસ જે છે એ કાલાવડમાં રહેતા અને રઘુનાથજીના સેવક હતા. સેવા પધરાવી રૂઢી રીતે શ્રી ઠાકોરજીને લાડ લડાવતા. પોતાના સ્ત્રીને પણ શ્રી ઠાકોરજી ઉપર અત્યંત સ્નેહ હતો. એટલે ધણી અને બાયડી બંનેને, ધણી અને ધણિયાણી બંનેને કેવું હતું? પ્રભુ ઉપર અત્યંત સ્નેહ, ખૂબ ભાવથી સેવા કરતા. પોતે તે ગામના રાજા હતા અને પૈસા ઘણી રીતે સારા હતા, ઘણા જ ધનવાન હતા. એટલે બહુ બધા પૈસા હતા, રાજા હતા એટલે ધનવાન હતા. પણ પાછળ કાંઈ સંતાન નહોતું, એમને કોઈ સંતાન નહોતું. એટલે નાત જાતમાં ઘણું સારું માન હતું.
એ પ્રમાણે દરેક રીતે સુખી, પણ મનમાં એટલી ચિંતા રહેતી કે વાલવજી ક્યારે દયા કરે. એટલે બંને ધણી બાયડીને દીકરા સંતાનનું સુખ નહોતું. એટલે પ્રભુજીને વારંવાર વિનંતી કરતા કે મારે સંતાન નથી, પ્રભુ ક્યારે કૃપા કરશે? દરેક જાતનું સુખ છે, માત્ર આ એક સુખ નથી. જો કે માધવદાસના મનમાં તો કાંઈ વિશેષ નહોતું, પણ સ્ત્રીના સ્વભાવ મુજબ માધવદાસની સ્ત્રીને એ ઘણી જ મમતા હતી. એટલે માધવદાસના મનમાં એવું નહીં, એમને તો પ્રભુ ઉપર પૂર્ણ કૃપા, એમને એમ કે પ્રભુએ જે ધાર્યું છે એ બધું સર્વસ્વ પ્રભુ જે કરે છે સારા માટે જ કરે છે, એટલે કોઈ ચિંતા નહીં. પણ સ્ત્રીનો સ્વભાવ એવો હતો અને એને મમતા હતી સંતાનની, અને એટલા માટે મનમાં વારંવાર એ થયા કરતું. કોઈ કોઈ સમયે તો માધવદાસના મનને દુભાવતા, એટલે ક્યારેક એવા કટુ વચન પણ બોલી જતા કે જેથી કરતીને માધવદાસના મનને પણ એ દુભાવી દેતી. એવી રીતે હવે દિવસો વ્યતીત થવા લાગ્યા. એવામાં ઉત્સવનો દિવસ આવ્યો. તેથી માધવદાસની સ્ત્રી પોતાને શ્રી ઠાકોરજી ઉપર ઘણો ભાવ હોવાથી સવારમાં વહેલા ઉઠ્યા અને માધવદાસને કહે, આજે તો હું જાતે જ શ્રી ઠાકોરજી માટે જળ ભરવા જાઉં. એટલે બંનેને ઠાકોરજી ઉપર અત્યંત પ્રીતિ છે, સ્નેહ છે. હવે ઠાકોરજીનો જન્મોત્સવ છે એટલે વહેલા ઉઠી અને કહે છે માધવદાસને કે આજે તો હું ઠાકોરજી માટે જાતે જ જળ ભરવા જાઉં. તેથી માધવદાસ કહે, જો કાંઈ સેવા બને તો અતિરૂડું. એટલે પ્રભુ માટે આપણું આ દેહ છે વપરાય, એમના માટે સેવા થાય તો એનાથી બીજું કશું જ સુંદર વસ્તુ ન કહી શકાય એમ. એ તો અતિ રૂડું છે અને આ દુનિયામાં સેવા સમાન કાંઈ જ નથી. તેથી સ્ત્રીને ઘણી ખુશ થઈ. એટલે આ સાંભળીને સ્ત્રીની વાતથી સ્ત્રી પણ ખુશ થઈ અને એ પણ ખુશ થાય કે પ્રભુના કામમાં આ શરીર આવવાનું છે એના માટે. હવે બાઈ જે છે એ વસ્ત્રો ઘણા સુંદર પહેરે છે, નવીન પહેરી અને આભૂષણ પહેરે છે, ઘણા ઘણા સુંદર વસ્ત્ર નવા પહેર્યા છે, આભૂષણ ધર્યા છે અને તૈયાર થઈને ગયા છે. રૂપાની ગાગર લીધી છે અને જળ ભરવા ચાલ્યા. હવે આ વાક્ય છે બહુ સુંદર છે. પ્રભુનો ઉત્સવ છે અને તેઓ શું કરે છે? સોળે શણગાર. આપણે કીર્તનમાં ગાઈએ છીએ ને કે જીરે ધન્ય ધન્ય રે બાઈ મારે આજુનો, મારે આંગણે ઓ ચવ થાય સામૈયા શ્રી ગોપાલના, મેં તો સોળે શણગાર સજ્યા શોભીતા, મેં તો મૂકી છે મનડાની મરજાદ, સામૈયા શ્રી ગોપાલના. શું કહ્યું? મેં તો 16 શણગાર સજ્યા છે, પ્રભુનો ઉત્સવ છે, પ્રભુને પધરાવીએ છીએ, પ્રભુની સેવા કરીએ. હવે જ્યારે અહીંયા કોઈ લૌકિક પ્રસંગમાં આપણે જતા હોઈએ, લગ્ન હોય કે શ્રીમંત હોય કે કંઈ પણ હોય, એવા લૌકિક પ્રસંગમાં જઈએ તો એના માટે પણ આપણે તૈયાર થઈને સજીને જઈએ છીએ. તો આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, જગતના નાથ છે, આપણા પ્રિયતમ, આપણા સ્વામી. તો એના માટે સેવા કરવાની હોય તો એના માટે એમનેમ જવાય? ન જવાય. પ્રભુની સામે તમે એટલું વિચારો, સવારમાં ઉઠો અને કોઈ વ્યક્તિ સામે એમનેમ લગર વગર, નાયા ધોયા વગર એમનેમ સામે ઊભો છે, તૈયાર થયા વગર, વાળ બાળ ઓળ્યા નથી, તો તમને એવા વ્યક્તિનું મુખ જોવું નહીં ગમે. તો પ્રભુની સેવામાં તમે જ્યારે જાઓ છો તો પ્રભુની સેવામાં તમે એવા લગર વગર જાઓ તો પ્રભુને ક્યાંથી ગમે? એ તો રસના ભોગતા છે, રસના રસિયા છે, રાસાધિપતિ છે, એમને તો રૂપ ગમે, કોટિક લાવણ્યમય છે ને. તો એમની સેવામાં પણ સજીને 16 શણગાર સજીને જવું જોઈએ. અને એટલા માટે અહીંયા સેવા કરવા માટે પણ જાય છે તો એ જે માધવદાસના પત્ની છે એ પોતે 16 શણગાર, નવા વસ્ત્ર અને આભૂષણ સજીને જળ ભરવા જાય છે. રૂપાની ગાગર લે છે, પ્રભુ માટે જળ ભરવું છે ને, જેવી તેવી ગાગર થોડી ચાલે, એટલા માટે ચાંદીની ગાગર લઈ અને જળ ભરવા જાય છે. મનમાં ઉત્સાહ છે. હવે ગામમાં એક જ કૂવો હતો, તેથી બધા એક જ સ્થળે જળ ભરવા આવતા. માધવદાસના સ્ત્રી પણ ત્યાં જળ ભરવા જાય છે. ત્યાં રસ્તામાં એક સિપારણ તેને મળી અને તે પણ તેની પાછળ પાછળ ચાલી જાય છે. એટલે જળ ભરવા જાય છે, એક જ કૂવો છે અને રસ્તામાં એક સિપારણ, સિપારણ એટલે મુસલમાનની બાઈ, એ એની પાછળ પાછળ ચાલી જાય છે. થોડેક આગળ ગયા તો એક ફકીરાણી નીકળી, એટલે ફકીરની પત્ની, એ ફકીરાણી ત્યાંથી નીકળી અને સિપારણને એ પૂછે છે કે આ જાય છે તે કોણ છે? પોતે વૃદ્ધ છે પણ શણગાર તો જુવાનીના જેવા ધારણ કર્યા છે, તે તો નથી શોભતી. 50 વર્ષે બની પ્રેમદા, 50 વર્ષે બની પ્રેમદા, જુઓ નથી અચકાણી, લટક મટક ચાલે ચાલે પણ ગધેડી પર અંબાણી. એટલે શું કહે છે? લટક મટક ચાલે ચાલે પણ ગધેડી પર અંબાડી. એટલે શું કહે છે કે 50 વર્ષની એમ કહે છે, એ ફકીરાણી કહે છે કે આ વૃદ્ધ છે અને કેવા શણગાર સજ્યા છે. તો ઉદાહરણ સાથે કહે છે કે 50 વર્ષની છે અને સહેજ પણ એને લાજ નથી, અચકાતી નથી, લટક મટક ચાલે છે અને જાણે ગધેડા ઉપર અંબાડી, હાથી ઉપર જે અંબાડી હોય ને એમ એમ ગધેડાની ઉપર જાણે અંબાડી કરી હોય એવી એ લાગે છે, જરા પણ નથી શોભતી. હવે જ્યારે પણ તમે કંઈ પણ કરો ને તો દુનિયામાં કહેવાવાળા, સારું અને ખોટું બોલવાવાળા બધા જ મળે. તો અહીંયા જે ફકીરાણી જે છે એ હાંસી કરતા એ માધવદાસના સ્ત્રી વિશે આવું કહે છે. હવે આ સાંભળી અને શિપારણ જે છે એ ઓળખે છે કે એ કોણ છે, એટલે કહે છે કે તું ચૂપ રહે, સાંભળશે તો ખીજશે. એટલે કે તું ચૂપ રહે, આવી રીતે બોલીશ નહીં, એ સાંભળશે તો એમને દુઃખ થશે, ખીજશે. ગામના રાજરાણી છે, રાજાના પત્ની છે ને, રાજરાણી છે. તો આજે એને એના દેહનું ભાન નથી, આજે એને એના ઠાકોરજીનો ઉત્સવ છે, તેથી તેમાં તે બહુ મશગુલ મસ્ત છે. આખા ગામમાં પ્રસિદ્ધ છે કે રાજા રાણી બંને શું કરે છે? ઠાકોરની સેવા કરે છે. અને આજે ઉત્સવ છે એટલે આ સિપારણને ખબર છે, એટલે કહે છે કે આજે તો એને દેહનું ભાન નથી, આજે એમના ઘરે ઠાકોરનો ઉત્સવ છે અને એટલા માટે મશગુલ છે. આજે તો એમને ઘણા આનંદનો દિવસ છે. અને એની સાથે એ કહે છે કે જેમ આપણામાં ઈદનો દિવસ આવે ને આપણે ઉત્સવ મનાવીએ, એમ આજે એમને એવો ઉત્સવનો દિવસ છે, એવું આ સિપારણ કહે છે. આગળ કહે છે કે મંગળમય દિવસ છે માટે નહીં વદ એવી વાણી. સિપારણ કહે છે એ બાઈને, ફકીરાણીને, કે મંગળમય દિવસ છે માટે નહીં વદ એવી વાણી, સુખ એને છે સર્વ વાતનો, પણ બાળકની નથી કમાણી. એટલે મંગળ દિવસ છે આજે અને એટલા માટે તું આવી વાણી ન વચ, તું આવા વચન ન ઉચ્ચારીશ. બધી જ વાતનું એને સુખ છે, પણ માત્ર એક બાળકની કમાણી નથી અને એક બાળક નથી. આવું આ સિપારણ જે છે એ ફકીરાણીને કહે છે. હવે સમજાવતા કહે છે એટલે ફકીરાણી મદમાં કહે છે, એને તો આ ધર્મ વિશે કશી ખબર નથી ને, અને એટલા માટે એ કહે છે કે જો મારા ફકીરની પાસે આવે ને તો હું તેને દીકરો અપાવું. અને એવું કહી અને એ તો ચાલી નીકળે છે. શું કહે છે કે જો મારા ફકીરની પાસે આવે તો હું એને દીકરો અપાવું, એવું કહીને આ ફકીરાણી તો ત્યાંથી આગળ નીકળે છે. આ બંનેની વાતો જે છે એ માધવદાસના સ્ત્રી જે છે એ ઊભા ઊભા સાંભળે છે. અને પછી તેઓ શિપારણને પૂછે છે કે શું વાત કરીને ગઈ ઓલી? ત્યારે શિપારણ તો ઘણી હીન બની ગઈ, એને તો એમના ધર્મ વિશે ખબર એટલે હીન બની ગઈ અને વાત ફેરવવા માંડી. એ એમને કશું કહેતી નથી, પણ રાજરાણીની તો હઠ હતી અને એટલે કહેવું પડે. રાજરાણીની હઠ છે કે ના તું મને કહે એણે શું કહ્યું, અને હઠ પકડી એટલે શિપારણ એને સર્વી વાત કહે છે માધવદાસના સ્ત્રીને. અને પછી માધવદાસના સ્ત્રી કહે છે કે ચાલો આપણે ફકીર પાસે જઈએ. શિપારણ કહે છે બાઈ એ તો ગાંડી છે, એના બોલ્યાનો ધડો નથી. એટલે શિપારણ સમજાવે છે માધવદાસના સ્ત્રીને કે ભાઈ એ તો ગાંડી છે, એને બોલવાનો ધડો નથી. તમે તો શ્રી ઠાકોરજી માટે જળ ભરવા જાઓ છો તો પછી કઈ રીતે એની પાસે જઈ શકાય? તમે તો ઠાકોરજીનું કામ કરો છો ને, તો એની પાસે કઈ રીતે જઈ શકાય? તમે ઠાકોરજીનું જળ ભરો. આ સિપારણ એવું કહે છે. પણ મેં કહ્યું ને આગળ પણ આપણે પ્રસંગમાં જોઈ ગયા કે જ્યારે દુસંગ જે છે ને એ રોગ જેવો ચેપી છે, માત્ર બાજુમાં કોરોના જેવો બેસો ને તો પણ ચેપ લાગી જાય. તો અહીંયા પણ એવું જ થયું છે. આ નિંદા જે છે એ ખાલી કાનમાં પડી અને દુસંગના પ્રતાપે અહીંયા જે માધવદાસના સ્ત્રી છે એને એનો ચેપ લાગ્યો છે. અને કહી શકાય કે પ્રભુની પણ આવી જ લીલા છે. પ્રભુ એના જીવને પોતાના શરણે લેવા માટે અનેક પ્રકારની નવતમ લીલા કરે છે અને અહીંયા પણ એ જ લીલા આગળ આપણે જોઈશું.
અહીંયા મારા પ્રસંગને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.